અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા ચોરાયેલ કે ખોવાયેલ મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કરાતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. સુરત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલ ખોવાયેલ મોબાઈલ શોધી કઢાયા હતા. આશરે 3,10,000ની કિંમતના 30 જેટલા મોબાઈલ ફોન પોલીસે શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા, જેને લઈ પોતાના કિંમતી મોબાઈલ પરત મળતા મૂળ માલિકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ 30 જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ 30 વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા 3,10,000નો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.